આપણે હોટલ અને રેસ્ટોરન્ટમાં જઈએ ત્યારે આપણને પૂછવામાં આવે છે કે નોર્મલ ડ્રિંકિંગ વોટર લેશો કે મિનરલ વોટર? પણ તમને કેટલીક વાર મિનરલ વોટરના નામે છેતરવામાં આવે છે. તો શું છે નોર્મલ ડ્રિંકિંગ વોટર અને મિનરલ વોટર વચ્ચેનો ડિફરન્સ, આજે આપણે જોઈએ.
રેસ્ટોરન્ટ અને દુકાનવાળા નોર્મલ ડ્રિંકિંગ વોટરને મિનરલ વોટર કહીને ગ્રાહકને છેતરે છે. પાણી બે પ્રકારમાં આવે છે. પહેલું છે પેકેજ ડ્રિંકિંગ વોટર. આ સામાન્ય પાણી હોય છે, જેને વોટર પ્યોરિફાયરની મદદથી સાફ કરીને બોટલમાં ભરવામાં આવે છે. આમાં કોઈ મિનરલ કે પોષક તત્વો નથી હોતા અને આ બોટલ પર બીઆઈએસ અનુસાર એક કોડ હોય છે, જેને I S one four five four three કહે છે. અને બીજું છે મિનરલ વોટર. એ પ્રકૃતિના કુદરતી સ્ત્રોતો જેવા કે નદી, ઝરણા અથવા ગ્લેશિયરના પાણીથી મળીને બનેલું હોય છે અને આ પાણીમાં મિનરલ્સ અને પોષક તત્વો પર્યાપ્ત માત્રામાં હોય છે. આના પર બીઆઈએસ અનુસાર એક કોડ હોય છે, જેને I S one three four two eight કહે છે, પણ સામાન્ય નાગરિકને પર્યાપ્ત માહિતી ન હોવાથી તે છેતરાઈ જાય છે. તો હવે તમે જ્યારે પણ પાણીની બોટલ લો તો આ કોડ પહેલા ચકાસજો.